gujarat માં આવતીકાલ તારીખ 27 ફેબ્રુઆરી ગુરુવારથી શરૂ થતી એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાઓ માટે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી છે. વધુમાં ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી crpatil અને ahmedabad શહેરના કલેક્ટર સુજીત કુમારે પણ તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી છે. રાજ્યમાં કુલ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે, જેમાં એસએસસીના 9 લાખથી વધુ અને એચએસસીના 4 લાખથી વધુ અને એસએસસી સાયન્સ પ્રવાહના 1 લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં સામેલ થશે.
gujarat રાજ્યમાં 10મા અને 12મા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. સામાન્ય રીતે પરીક્ષાની વાત આવે ત્યારે આપણે જોયું છે કે બાળકો કરતાં પણ વાલીઓમાં વધુ ઉચાટ જોવા મળતો હોય છે. બાળકોના ટેલેન્ટમાં આપણને ઓછો વિશ્વાસ હોય છે અને એના કારણે, આપણા ડરને કારણે પણ બાળકો ઘણીવાર ડરતા હોય છે અથવા ડરેલા રહે છે. મારી સૌ વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે આપ સૌ આપના પોતાના ટેલેન્ટમાં વિશ્વાસ રાખજો. કોઈપણ જાતના ભયનું કારણ વગર પૂરા આત્મવિશ્વાસ સાથે આ પરીક્ષામાં બેસજો અને તમે ચોક્કસપણે ઉત્તીર્ણ થશો એવો મને વિશ્વાસ છે.
10મા અને 12મા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. તમામ દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તમારામાં ખૂબ ઉર્જા છે, તમે તાકાતવાન છો, તમારી આંખોમાં તેજસ્વીતા છે. તેજસ્વીતા સાથે તમે આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારશો, તમે ચોક્કસ સફળ થશો. ગયા વખતે પણ 10મા અને 12મામાં બહુ સારું પરિણામ પ્રાપ્ત કર્યું હતું, એનાથી પણ સારું આ વર્ષે પરિણામ પ્રાપ્ત થશે. તમે સફળતા માટે જન્મા છો. કદાચ આમ તેમ થાય તો પણ તમે હિંમત ના હારતા અને આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારી તમારા મમ્મી પપ્પાના સ્વપ્ન સાકાર કરો અને દેશ સમાજ માટે આવનારા સમયમાં તમે કંઈક બની અને તમારી સેવા પ્રદાન કરશો એ મને વિશ્વાસ છે.
આપ સૌને ખબર છે કે આવતીકાલ એટલે કે 27 ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાઓ શરૂ થવાની છે. તો સૌથી પહેલાં આ પ્રસંગે હું દરેક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવા માંગુ છું કે દરેક વિદ્યાર્થીઓ પોતપોતાના સર્વશ્રેષ્ઠ પ્રદર્શન પરીક્ષામાં કરે અને એને સારું પરિણામ એમને આવે. ઈશ્વરથી વિદ્યાર્થીઓના સફળ ભવિષ્ય માટે હું પ્રાર્થના કરું છું.